જનની તું જણતો ભગત જણજે, અને કા દાતાર ને કા સૂર, પણ નહીતર રેજે વાંજણી અને તારો મત ગુમાવીશ નહીં. આ દોહાની અંદર ધ્યાનથી તમે સાંભળો તો કવિએ જનતાને કીધું છે કે કા દાતાર જણજે અને કા ભગત જણજે અને કા સુરવીર જણજે. એમાં જો આ ત્રણને જન્મ આપજે, જનની જણતો ભગત જણજે, કા દાતા ને કા સુર, અને કા તો જિંદગી આખી વાંજણી રહેજે, તારો મત ગુમાવે છે નૂર. કારણ કે આ જગતની અંદર દાતારોની વાતો રહી છે, સુરવીરની વાતો રહી છે અને કાં તો ભગતની વાતો રહી છે. આ ભૂમિ છે એ સંતોની ભૂમિ છે અને દાતારોની ભૂમિ છે અને સુરવીરોની ભૂમિ છે. એના જ ઇતિહાસના પાને નામ અમર રહ્યા છે. તો એવા એક સુરવીર આ ધરતીની અંદર, આ ધરાની અંદર અનેક સંતો, અનેક સુરવીરો થયા છે. તો એમાંના એક સુરવીરને જો વાત કરવી હોય, એમાંના એક સુરવીરને યાદ કરવો હોય તો વછરાજને જરૂર યાદ કરવો પડે કે વીર વછરાજ સોલંકી. અને યાદ કરતા આજે આપણી છાતી ગદગદ ફૂલે અને પલા છૂટવા માંડે, પોરાના પલા છૂટવા માંડે કે વાહ વછરાજ, વાહ વીર વછરાજ, કે જેને પોતાના લગનિયા લેવાતા હોય અને ચોરીએ ચડ્યો હોય એવે વખતે ગૌર મહારાજ જેદી મંત્રો ઉચ્ચાર કરતા હોય કે સમોર્તમ શુભલગ્નમ કન્યા પધરાવો સાવધાન, અને એક મંગળ, બીજું મંગળ અને ત્રીજું મંગળ વર્તાવાની તૈયારી થતી હોય અને એવે વખતે અને ગોવાળ આવીને ઘા મારે કે હે વછરાજ બાપ સોલંકી, તું ચોરીએ ચડ્યો છો પણ તને ખબર નથી કે તારા રાજની અંદર, તારા ગામની અંદર શું પરિસ્થિતિ ઊભી થઈ છે, શું હાલત ઊભી થઈ છે બાપ. અને ગોવાળે તો ધા મારી, પણ એ વખતે એક માજી, વૃદ્ધ માજી, એમ કહેવાય છે કે 70-75 વર્ષની ઉંમર, એના માથેથી 70-75 ચોમાસા એમ કહેવાય છે કે ગળથોલિયા મારી અને વયા ગયા હોય એવી ઉંમરના માજી આવી અને કીધું કે એ બેટા વછરાજ સોલંકી, અને એમ કહેવાય છે કે મંડપની અંદર શાંતિ છવાઈ ગઈ. કોઈ કાંઈ બોલતું નથી, કોઈ કાંઈ વાત કરતું નથી. મંગળ ગીત ગવાતા હતા એ ગીત બંધ થઈ ગયા અને ગોર મહારાજ મંત્ર ઉચ્ચાર કરતા હતા એ મંત્ર ઉચ્ચાર પણ બંધ થઈ ગયા. અને એક ધ્યાનથી સભા બધી સાંભળે છે કે શું આ માજી શું કહેવા માગે છે, શું વાત કરે છે. અને ત્યારે માજીએ કીધું કે બેટા, હે સુરવીર સોલંકી, તને ખબર નથી કે આજ ખાડું આવ્યું ખાખરે અને ધણ આવ્યું ધણ હેર, પણ જેના દૂધળીએ કે દીવા ભરે એવી મારી વેગડ નો આવી વીર વાછરા. હે વછરાજ, નાનું એવું ગામડાની અંદર મારું ઝૂંપડું છે અને એ ગાય જે હું રાખતી હતી વેગડ, એ ગાયના માથે મારું ગુજરાન હાલતું હતું, જેના માથે મારા ઘરના દીવા બળતા હતા, એવી વેગડ આજ નથી આવી અને દુશ્મનો વારી ગયા છે. અને તું આજ એમ કહેવાય છે કે ચોરીએ ચડ્યો છે કે તારા ગામની અંદરથી જો કોઈ ગાયું વારી જતી હોય અને તને આ પરણવાની કે પરણવાને પોખણા તણી અને રાણા તું રમતું મેલ, પણ ખેલ ખાંડાના ખેલ. હે વીર વછરાજ, ખાંડાના ખેલ ખેલવાનો સમય આવી ગયો છે બાપ, ગાયોની વારે ચડવાનું. અને દુશ્મનો એમ કહેવાય છે કે ગાયોને વારીને જાય છે. અને તેથી વછરાજ જે સોલંકી વીર વછરાજ એમ કહેવાય છે કે જે પોતાને અર્ધાંગીના છે, પોતાની જે પત્ની છે એની સાથે મંગળ ફેરા લઈ રહ્યા હતા. પણ એ વખતે એમ કહેવાય છે કે તલવારની ટીસીએથી, તલવારના ઝાટકેથી એ છેડા છેડીને અળગી કરી અને એકકોરા કરી અને એમ ઘોડે માથે સવાર થઈ અને કીધું હતું કે હવે જો જીવતો રહીશ તો પાછો મળીશ, બાકી હવે છેલ્લા જુહાર છે એમ કહેવાય. એમ કરી અને વીર વછરાજી ઘોડી માથે આગળ શાંગ થઈને ઘોડી માથે સવાર થઈ ગયા અને ઘોડું રણમેદાનના પંથે ડાબલા માંડ્યા. પણ કેવું ઘોડું જાતું હતું કે બાગડતા ધુમ્મા પર બાગડતા ધુમ્મા પર ધમા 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 કરતું એ ધૂળની ડમરી ઉડાડતું વયું આવે અને એ રણમેદાનના પંથે ઘોડું નીકળી જાય. અને એમ કહેવાય છે કે દુશ્મનો થોડાક છેટા રહ્યા અને દુશ્મનો ગાયોને વારીને જતા હતા અને વીર વછરાજે હકલ મારીને કીધું કે એ લૂંટારાઓ, એ નરાધમો, તમને ખબર નથી કે હજી સોલંકી જીવે છે અને સોલંકી જીવતો હોય ને વીર વછરાજ જીવતો હોય ત્યાં સુધી કોની માની તાકાત છે કે મારા ગામની ગાયોને હાથ પણ અડાડી શકે. અને એમ કહેવાય છે કે તલવાર ફેરવવા મંડાણો અને હમણવા મંડાણો અને બે હાથે એમ કહેવાય છે કે તલવાર ફેરવતો જાય અને એક એક દુશ્મનના માથા એમ કહેવાય છે કે હારો કુંભાર ચાકડા માથેથી માટીનો પીંડો ઉતારે એવી રીતે માથા ઉતારવા મંડાણો.
અને ઘમાસાણ યુદ્ધ મંડાણું અને એમાં અમુક દુશ્મનોએ એમ કહેવાય છે કે વછરાજને છેતરી અને તલવારોના ઘા મારી અને ભાલાના ઘા મારી અને વછરાજને એમ કહેવાય છે કે ઘાયલ કરી અને દુશ્મનો નીકળી ગયા. પણ એમ કહેવાય છે કે વછરાજ કેવો લાગતો હતો, એ રણમેદાનમાં પડ્યો હોય તો કેવો લાગે કે ડાબા પડખેથી તલવાર જમણા પડખે અને જમણા પડખેથી ડાબા પડખે તલવારો હોહરીઓ નીકળી જાય. જેમ કહેવાય છે કે હાથ એના ત્રીજા પહારા જેવી તલવારો અને અંધારાની મલિપા વીજળી ઝબકતી હોય અને જે ઝબકારો થાય આવી ચમકતી તલવારો એમ કહેવાય છે કે એ વછરાજના એ હાડ ચીરી અને આ બાજુથી ઓલા બાજુ, ઓલી બાજુથી ઓલી બાજુ નીકળી જાય. પણ વછરાજ એ રણમેદાનમાં પડ્યો અને તેથી એમ કહેવાય છે કે અહાડ મહિનાનો મોરલો કળા કરીને પડ્યો હોય અને એ એવો વછરાજ રૂડો લાગતો હોય. અને તેથી અમારા કવિઓને પણ કહેવું પડે કે કંથા રણમે જાય કે અને ભાગી મત લજા, આ તો તારી જોડી આવે ત્રબકતી તો મરદારી મજા. હે, અને કંથા રણમે જાય કે પીઠ મત દેજો લગાડ, કારણ કે પનિહારી મેણા બોલશે આ તો કાયર તણી કરનાર. અને કંથા રણમે જાય કે અને મત ઢૂંઢો કોઈ સાથ, તારું સંગાથી ત્રણ જણા હયું કટારીને હાથ. એવા તો અનેક ઇતિહાસની અંદર વાતો પડી છે, પણ ટૂંકામાં વાત કરું છું. કદાચ કોઈ મારી વાતમાં ભૂલ થતી હોય તો ક્ષમા કરશો. જય માતાજી, જય ભવાની, જય વછરાજ.